એકવાર એક મહિલા દૂધ વેચી રહી હતી અને સૌને માપી માપીને દૂધ આપી રહી હતી. એ સમયે એક યુવક દૂધ લેવા આવ્યો. મહિલાએ તેને દૂધ આપતી વખતે માપ્યું નહીં અને આમનામ દૂધ આપી દીધું ફ્રીમાં. થોડે દૂર એક સાધુ હાથમાં માળા લઈને માળાના મણકા ગણી ગણીને પ્રભુનું નામ લઈ રહ્યા હતા. તેની નજર આ મહિલા પર પડી. તેણે પાસે બેઠેલા એક વ્યક્તિને આ દ્રશ્ય બતાવીને તેનું કારણ પૂછ્યું. એ વ્યક્તિએ કહ્યું કે જે યુવકને તે મહિલાએ વગર માપ્યે દૂધ આપ્યું છે એ યુવકને તે મહિલા પ્રેમ કરે છે, એટલે જ તેણે કોઈ હિસાબ કિતાબ વગર આમનામ દૂધ આપી દીધું. આ વાત સાધુના હૃદયને સ્પર્શી ગઈ. તેણે વિચાર્યું કે એક મહિલા જે એક સામાન્ય માણસને પ્રેમ કરે છે ત્યાં કોઈ હિસાબ નથી રાખતી, અને હું જે મારા ઈશ્વરને પ્રેમ કરું છું, સવારથી સાંજ સુધી એનું નામ લેતા માળાના મણકા ગણી ગણીને એનું નામ લઉં છું. જ્યાં પ્રેમ હોય ત્યાં હિસાબ કિતાબ ન હોય. હવે સાધુએ માળાના મણકા ગણવાનું બંધ કરી દીધું. મિત્રો.